અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ નગરમાં હાલતા હાલતા જો આપણને એટલું જાણવા મળ્યું છે તો આજે હજી પણ આપણે આગળ ચાલીએ, બગીચા બાજુ ફરવા જઈએ.
બહુ સારું મહારાજા.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે. ચાલિયા બગીચા મોજાય, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
હલિયા બગીચામાં જાય, રાજાને પ્રધાન બને સાલિયા રે.
એટલે મારા ગગુડિયાને કોઈ ભાડ્યો હોય ઉપર? ગગુડિયા, એ ગગુડિયા, ગગુડિયા, ખારો લાગે, રમવા રહી ગયો લાગે આજ. ગગુડિયા, હા ગગુડિયા,
બોલો બોલો કાકા.
ક્યાં હતો અત્યાર સુધી?
કોણ હું? એમ ક્યાં મોકલ્યો હો?
તને ગા સારવા મોકલ્યો,
ઘા સારવા મોકલ્યો હો?
વાડીએ મોકલ્યો નતો?
હા તો હું વાડીએ જ હતો,
ફરતે આંટો માર્યો, ક્યાંય નતો.
તો હું કુંડે આડે હતો.
કુંડી આડો ન્યા હું કરતો?
કુંડે આડે હું હાંડિયો બનાવતો હતો.
તને હાંડિયો બનાવવા મોકલ્યો અમે?
તો શું કામ મોકલ્યો હતો?
ગા પાવા મોકલ્યો હો.
ગા પાળવા?
પાવા?
તો પાવા?
હા,
ગા પાવા તો હું નહીં જાઉં.
તને હાંડિયો બનાવવા મોકલ્યો, ગા પાવા મોકલ્યો હે?
તો હું હાંડિયો બનાવવા નતો મોકલ્યો, પણ વરસાદ આવ્યો કે નહીં તો મને એમ થયું કે એકાદો હાંડિયો બનાવી નાખો,
પછી
પછી બનાવી નાખ્યો.
બનાવી નાખ્યો. તો ગા સારવા કોણ જાય? હાંડિયા બનાવજો તો
ગા સારવા હું થોડો જાઉં,
તારી દાદી ભૂખ્યો મરી જાય તો
ભલે ને મરી જાય, મારે શું છે?
હું કરવા નહીં જાય તો કે
એ ગાવલડી સારવા નહીં જાવ કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ. ગોવાળિયા મેનલા બોલે કાકા મારા, ગોવાળિયા મેનલા બોલે રે.
મને ગોવાળિયા મેલા બોલે કાકા મારા, મને ગોવાળિયા મેલા બોલે રે.
ગોદે કહીને બોલાવે કાકા મારા, કાનો તે કહીને બોલાવે રે, કાળિયો કહીને બોલાવે કાકા મારા, કાળિયો કહીને બોલાવે રે.
હે મને કાળિયો કહીને બોલાવે કાકા મારા, હે મને કાળિયો કહીને બોલાવે રે.
એના રે ઠપકો દઈ આવો રતન કાકા, એને રે ઠપકો દઈ આવો રે. આમ વાત છે.
તો કાળિયો છો ને તને કે એનો ફટાકો હું તને લાગે એટલો બધો?
કાળિયો થોડો શું હું, ઈ તો હમણાં થી ઓલી ફેરવ લવલી તૂટી ગઈ એમાં.
તો હું ફૂટી ગયું?
ફેરવ લવલી, હા ઈ ફેરવ લબડી,
ફેલમ લબડી એનથી ધોળા દેવી.
એનાથી ધોળા થાય, ભેહું લગાડો ભેહું ધોળી થઈ જાય.
એ તો કેવાય ને, હમણાં ફેલમ લબડી ખૂટી ગઈ તો થોડાક દી કાળિયો લાગી એમ.
બોલો તો
તારા બાપાને બોલાવો તો ને, તો
એના બાપાને બોલાવો, મારે શું છે?
એના બાપાને બોલાવો તો મારે ક્યાં જવું અત્યારે?
હે એ તમે એના હરા સરખા ના નાખતા એમાં એને શું બોલાવો તમે?
એટલે જ કહું તું નહીં જાય એમ ને, તારા બાપાને બોલાવા તો હે માર કેવો
નહીં હું નહીં જાવ જ નહીં, ભલે ને મારે તો હું થાય તો હમણાં ક્યાં વાળો કરવા દે હે?
આચો કે વયો જા એમ નહીં, વયો જા માર ખાધા વગર જા સારવા
ક્યાં વયો જાવ? ગા સારવા નહીં જાવ, નહીં જાવ.
નહીં જા. બોલાવું ને તો તારા બાપાને પાક્કું બોલાવું.
બોલાવો પાકું.
એ આજે રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે, આવજો વાણીને મધરાત, રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવજો.
આજે રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવી વાય બોલાવે રૂપાબાઈ આવી.
એ રામ રામ.
હા વળી અત્યારે શું કામ પડ્યું?
આ જો ને તમારો કાળિયો ગા સારવા ના જાતો
આવો આવો બાપા,
અને છોકરો આપણો
છે હો.
ક્યાં ગયું ઓલું ઠૂઠું?
હવે ડાટા કાઢે એવો છે,
દાટા કઈ ના ખોટ નો હશે હું તો આમને વેલ્યુ કાઢી નાખી એની.
કોણ હું ખોટ નો છું?
તો ખોટ નો છો ને
ખોટ નો હે તો એ ઘા સારવા જાતો ના.
હું કોણ?
કેમ બેટા ઘા ના સારતો?
મેં કીધું ને કે એના બાપાને બોલાવો.
તો કે ખોટ ના
ના ના બાપા, એ ખોટા છે હો, હું થોડો એવું કહું.
ઘા સારવા કેમ ના જતો?
કોણ?
ઘા સારવા હું નહીં જાઉં, એ મને દૂધ ના આપતા.
કેમ? દૂધ દેવું જોવે ને,
એટલે રોજ પેલા પાણી નાખીને તો આપું,
જો ગલા પાણી નાખીને આપે એમ કે,
પાણી
સળું કરવા આપું પાણી એમ.
તું તો સળું કરવા આપે તને પાણી,
પણ પેલા દૂધ આપે પછી ચાલુ કરું ને.
હું તો પેલા સળું કરી લે પછી દૂધ પીને રમવા જાય ને એમ.
અને આ સડો જોવો તો જ્યાં હોય ને આમ પગમાં આવે, સડો હારો ના કરાવતા, એક સિલાઈના પૈસા ના આપતા.
એ તો તારે જોવાનું હોય ને.
મારે થોડું જોવાનું, હું તો લુખી કંપની દાણા પીઠ, આપણને કોઈક આપે તો કરાવીએ ને.
હું એને પૈસા આપું તો લગે રમવા વયો જાય.
વ્યવહાર તું ના કરતો હવે
તો એને સટ્ટો શિવરાઈ નાખવાની
કોણ? હું થોડો વ્યવહાર કરું જ્યાં સુધી આ હું કેવું મારે એને
કાંઈ નો કહેવાય ને, પાઠા પડે.
એ જીવે ત્યાં સુધી મારા હાથમાં વ્યવહાર આવે ખરો?
તો તારે ઘાસ સારવા કેમ નતો એ કે ને તું
કોણ ગા સારવા મારે એક વાંધો હે,
હું
કાકાને કહું, હું કહું કાકા
એને કે
બોલ ને
આયા આવો તેની આપણે બે ને આમ દેશી મળે કે નહીં?
આઈન કોઈ દેશી
દેશી એટલે તેમ કાંઈક ઓલી ના સમજતા ને, દેશી પછાની બે.
આ તેની જો ખોટ નો છે, કેમ મારે માનવું ખોટ નો છે એમ
હું ઓલો દેશી કહું અપા આમ હમાય હરખું મળે ને આમ, દારૂ ન સમજે.
આપણ કે ને આપણે ક્યાં તારું પી
તો હું એમ કહું મારે વહુના આણા તેડી આવો.
કે ને? હું વાંધો પડ્યો, મારે તારી વહુ નાણા તેડવા ક્યાં જવું?
હે
હા
તમારે જવું જ પડે તને.
કહું છું હું વાંધો છું.
તમે હવે 3 વાર પૈણા 4 વાર ગઈ ગયા.
હવે તારા વહુને બોલાય, આ એમના કઈ સીધો હાલશે નહીં એવું લાગે, ઘેરે બાઈસે ચડે એવો લાગે.
બોલાય તારે વહુ ને બોલાય, તારે વહુ ને બોલાય,
હા મારે વહુ ને એને ક્યાં બોલાવો અહીંયા હવે આવ્યા વગર?
એ આને કેતાય ના આવડતું. હવે આમાં આટા ના તો આમાં ક્યાંથી આટા હોય? અને એમ કયો તાર મમ્મીને બોલાવે,
તાર મમ્મી ને બોલાય.
ઠેક મારા બાને.
આમાં આટા ના આમ તો કે ખોટ નો છે, આમાં કેમ માનવું મારે?
આજ ગગુડીયો બોલાવે માતાજી આવજો રે આજ, ઓન આવજો ગગુડિયાની માય. ગગુડીયો બોલાવે માતાજી આવજો રે આજ.
આવે માતાજી આવ્યા રે યાર, ઓને આવ્યા ગગુડિયાની માત બેટા મારા.
આજ ગગુડીયો બોલાવે માતાજી આવ્યા રે આજ.
બોલ ને બેટા, અત્યારે શા માટે બોલે?
આવ્યો ને મારા બા. હે
બોલ બોલ,
આ બે લુખા કે કાક જો ને
આ ખોખા માગે કે બીજું કઈ માગે?
શું કામ છે એ બોલો ને.
આમ તા કોટ નો એને બે બટ્ટા ઠોકી તો સીધો થઈ જાય.
બડી, હું તમને શું કહું,
કેને?
જારે જારે મારી વહુના આણા તેડવાની વાત આવે એટલે આ બે બાંધવાનું ચાલુ કરે એટલે તમે માવતર છો કે જમ?
હા હા બેટા, એવું ન બોલ.
આ વખતે નહીં, આ વખતે જ્યાં સુધી મારી વહુના આણા ન તેડી આવો ને ત્યાં સુધી તમને ધરાન દાન ન થવા દઉં,
એમાં હું તું? હા, એવું ન કરાય. ધરાઈને ધાન તો ખાવા દે, તેડી આવીશું. સમય તો ટાઈમ તો આવો જોઈએ ને, એનો ટાઈમ હોય કે તેડવા જવાનો.
ન થવા જ ન દઉં.
હવે પાક્કું આ કોટ નો જ છે. આ માર ખાધા વગર ઘા સારવા નહીં જાય એવું લાગે.
હવે ટાઈમ તો મારે શું કેવું, ઓલી વખતે એ મને કીધું, સાંભળો તમે, ઓલી વખતે એ મને કીધું આડી સાળ હાલે થોડાક દી ખમી જા,
જવું જ જોઈશે. હા બોલ. હા હા,
આડી જા
હું ખમી ગયો.
કમી ગયો.
પછી થોડાક દી જા, કોણ મને કેવા ઊભી જાળ હાલે, ખમી જા, વહી ગઈ.
હા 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 હા, વહી ગઈ ને.
હવે આમ નામ 10 વર્ષ આ તો હું વયો જાય
વયો જાને.
હું કરે તું મારો કોઈટ નો છે, તને થોડા જવા દી બેટા.
તો અમારે હો નાણા તેડી આવો.
તેડી આવી.
હા હા,
હાસુ ને તો તું જા ગા સારવા.
લા ભાઈ, તારો વારો પેલા નો આવે, તારા કાકા હજી વાંઢા બળ્યા.
કાકા વાંડા થોડા છે, 3 વાર પરણા 4 વાર ઘરઘાય,
ઈ તારી સાચી વાત રેતી તો એક કે ના.
અમને હરખ ન હોય.
હા સાચી વાત. તું જા ઘા છોડ, આણા તેડી આવી.
હા, હું કહું તમે પાક્કું આણા તેડવા જાઓ,
હું કે તને ખાળીએ ના જવાનું, આણા તેડવા જવાનું છે.
તમારું ભલું પૂછો
ભલું હું પૂછું, અત્યારે તો બહેન હોય લગે તો જા ખાળીએ.
તો હું શું કહું, હું જાઉં તો ખરી, પણ આપણો ઘરનો ઉકળો હે ને એની ઉપર હું ઊભો છું,
હું કે? હા, ના હું છે ના ના હું કામ ઉભો
હાલવા માંડ કડાવાળી.
મને ખબર પડે ને તમે આવો એમ,
તેને મારે
ફૂલડા બુલડા પાથી રાખો.
અને તમારે ઉકળે મોકલવાનો છે, ઘા સારવા મોકલવાનો છે?
હાસુ ફૂલડા તારે ન પતરે બેટા, એ પાતર છે આવી.
તો એવું
હા તું જા.
ભાઈ, તને ઉકળે ના મોકલવાનો, ઘા સારવા મોકલવાનો.
બોલો ને. હા પણ હું એમ જ કહું, ઉકળે આ જેસીબી બોલાવી લઈશું એટલે એને ઘાસ વાળવા જવાનું.
હા એમ.
જા ઘાસ
તારા તો કેરોસીન લઈ જાઉં.
ને કેરોસીન ને હું કરવું તારું ઉભું?
હવે ક્યાં રેશનમાં આવે?
હમણાં દુકાળ આયા, દુકાળ પડેલો હે ને, બધા એમ કહો સારું રે ને જેગવે.
હા તો એ આવશે નહીં કેરોસીન છાંટશું તો.
તો હું કહું આ તમે જાઓ એમાં મને કઈ વાંધો નથી.
હું કે તારું આંબળે આંબળે તો મારા કાન દુખે હવે.
હાલો તો છેલ્લી વાર સાંભળી લો.
હા બોલ.
વાઇબ્રેટ મારે હવે.
આ મારા કાકા છે ને
હા
એને છે માવાની ઓલી, અને મારા કાકા મારા હાહરા ને એના છે ને
અરે આપણે જાવું જ ના.
હા
ત્યાં છે લાદી વાળા ઘર, ત્યાં જાવ હોય ત્યાં માવા ખાઈને પિચકારી મારશે ને મારે આને પાડી દેવા પડશે હો.
હાસુ. હા, નહીં નહીં નહીં, માવો નહીં ખાય,
આમ તો હવે ગઢા
શું હે?
એ માવો નહીં ખાય.
તારા વહુના એના તેડવા જાય ને તો કાંઈ આપણા રોટલા ન ખા, આપણે જવાનું થાતું ન.
હા હે લે હાલે
એ ભલે ને કે નો ખાય, એનથી નો થાય રોટલા. આવડે હાથે ઘડતા પૂછો.
તો તમે પાક્કું ન્યા જ જાઓ ને.
એમ જાય છે, તું જા, મને ધુજારી ચડી હવે.
હા સારું વાંધો ને, હાલો તો આવજો.
ભૂખ્યા વહળતા ગયા.
ઓય ગા સારવા જાજો પાછો,
શું કામ ગા સારવા હું નથી જવાનું.
એ જાય છે, તું જા, મને ભૂખ.
આણા તેડવાય તો નહીં જવાય. ઘરેણા બરેણા હે મોકલી દીજો,
અરે નો હોય તો હાલો મારી હારે.
લાવો ને લઈ એવી બીજું તો.
હોરે બારણ રે મારવાડ દેશની, હોરે બારણ રે મારવાડ દેશની, એ મને લયા લોટી લડીને જોડુર બારી રે મારવાડ દેશની, મેર બારણ રે મારવાડ દેશની, અમે પોતાના રે રથિયો નારણમાં.
ઘરેણા લઈ આવજો, નામ લઈ આવજો.
કે હવે કા
ભાભી, એ ભાભી, આ તોલ બોલ નો ઘા કરેલો હે કઈ સંભળાતું ના, એક કે ફિકર ના બોલતો.
કાંઈ કર્યો ના.
ભાભી, ભાભી, મેલ નહીં પડે, તમે આટલો કરો તો.
હા ધીમે ધીમે.
એદી મને લયા લોટી, એદી મને લયા લો આણલાની જોડુર બારણ રે મારવાડ દેશની,
હે તને લઈ હાલું યણલાની જોડું રબારણ રે મારવાડ દે.
ઓરે બારણ રે મારવાડ દેશની,
અમે રબારી રે પોકરણ શેરના,
અમે પોતાના રે રસિયો
હા,
આમ નામ પસાયા કરશે તો કેદી પોકજો.
હવે કા કે એને કે કેદી પોક છું
બાબે આ બાબે બાબે
હા,
તમે બાધા થજો, હાસુ કહેજો.
એટલે બાત એમી કારે બાતતા જ ના.
હારેક બાધા હશો નહીં. ધોલ ટપાક નો હાથ કર્યો છે, ક્યારેક માર્યું છે, આ કઈ સાંભળતા નહીં.
હા ગગની માં
એ મને બંગડી દોડું રે બારોડ રે મારવાડ દેશની,
મેરા બારી રે પોકરણ
હોરે રે બારોડ રે મારવાડ દેશની,
મેરા બારી રે પોકરણ
ઓ મેરા બારોડ રે મારવાડ દેશ.
મેરા બારી રે પોકરણ.
થઈ રહેશે ને, થઈ રહે ને
હે
અહીંયા તો એને ઉપડતા ના આવે.
તો હારું. મને તો હા સડી ગયો,
અને ઊભા કેમ રહી ગયા?
થાકી
થાકી ગયા તો આમ નામ તો કેમ પોકશું?
ભૂખ લાગે એટલે એમ જ થાય.
એમ નહીં, આમ નામ થાકી જાઓ તો પોકશું કેદી એમ.
તો હવે તમે જાઓ, હું તો આણા દઈને જાઉં ઘેરે.
હવે જાય
સારું કર્યું આ ફસાતું ફસાતું હાલતું.
ઈ તો હું એ તને એમ કહું, જાય તો સારું.
હા હવે યાર હું કેવાય, આ વેક્સિન લઈ લઈને છે ને શરીરમાં તાક નથી રહ્યો.
હે
હું
સારું તો તમે ઘેરે જાઓ, કાંઈક લાપસી બાપસી ને એવું બનાવી રાખજો.
હા એવું નથી આવડતું. રોટલા કયો ઢીવી નાખી.
તો ખાવું ના આવડતું.
કહું તો શું રોટલા બનાવી નાખો.
તમે આપો, હું આપું એની કાઢી મૂકું.
હું એ કાઢી જ મેકું, પણ જો આ એક રહ્યું
આ યાર એક નહીં ત્રણ ગઈ, આ સોચી છું એમ કયો. હા
એમ નહીં, તમે રાખી કઈ પરાણે રેલી હે, પરાણે હે.
પરાણી છે આમના.
હા એમ કયો ને,
દયા આવે એટલે, બાકી આને ત્રણ તો ગઈ.
હવે જાઓ તમે અહીંથી.
હા આસુ પડે તો ભી પડવા મણી.
થાકી ગયા કા આપણે જાવું તો હે ને.
આવા જો ને ફસાતો ફસાતો કારનું હાલતું, આપણે જવું જોઈએ ને.
હે આણલા તેડવા હલ્યા રે કા ભાઈ, આણલા તેડવા હલ્યા રે. હે આણલા ટાણા લાવ્યા રે કા ભાઈ, આણલા ટાણા લાવ્યા રે. હે સમજે વાણિયા યજમાન રાજા દુકાના અવળા થાય રે.
હા મોટભાઈ, કેમ ઉભા રહી ગયા?
કેમ આ અજમલ રાજા આમાં મળ્યા
તે ભલે મળ્યા.
ઈ છે પેટના વાંજ્યા. આપણે જઈએ આપણે ગગન ઓ નાના દેણ આપણે ગગોય વાંજો રે.
હા એવું થાય તો હવે
ઈ વૈયા જાહે ને આપણે અવળું ફરીને ઊભા રહી.
આમ ઉભા રહી વયા જાય એમ એમ કર્યું.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
આ રાયકા લોકો કાંક સારા કામે જાતા હોય એવું લાગે છે, પણ આપણને બંનેને જોઈ અવળું ફરીને ઊભા રહી જશે, માટે જઈને એની ખરી ખાતરી કરો.
બહુ સારું. એવું ફરીને કેમ ઉભા રાયકા ભાઈઓ, એવું ફરીને કેમ ઉભા રે?
લાંબી લાકડીયું ઘેર ભૂલેલા પરધાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડી તમારી સાથે રાયકા ભાઈઓ, લાંબી લાકડી તમારી સાથે રે.
આણલાની બેગ ઘેર ભૂલેલા પરધાન, આણલાની બેગ ઘેર ભૂલા રે.
આણલાની બેક તમારી સાથે રાયકા ભાઈઓ, આણલાની બેક તમારી સાથે રે.
કામિયોન કડલા ઘેર ભૂલેલા પરધાન, કામિયોન કડલા ઘેર ભૂલા રે.
કાંબીઓને કડલા તમારી સાથે રાયકા ભાઈઓ, કાંબીઓને કડલા તમારી સાથે રે. અરે રાયકા ભાઈઓ, સર્વ વસ્તુ સાથે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
હે પ્રધાનજી, સાસુને સત્ય કહેવું તો મહારાજાને રીસ તો નહીં સડે ને, એ વિશે પેલા પૂછી આવો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે જો સાસુને સત્ય કહેશું તો આપને મહારાજાને રિશ્તો નહીં સડે ને.
અરે પ્રધાનજી, રાયકા લોકોને જઈને કહેજો કે સત્ય બોલવાથી રીસ તો જરાય નહીં સડે, પણ જો કદાચ જૂઠું બોલે ને તો એમને ઠાકર ધણીના સોગંદ દઈ અને સત્ય વાત બોલાવજો.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, જો તમે સાસુને સત્ય કહેશો તો આપને મહારાજાને રિશ્તો નહીં સડે, પણ જો તમે જૂઠું બોલશો ને તો ઠાકર ધણીના સોગંદ છે.
આજે પોખરણ ગઢનો રાજા યજમાન વાંજિયો કહેવાય. નો રે હોય પોખરણ ગઢનો રાજા યજમાન વાંજિયો કહેવાય. હે પ્રધાનજી, મહારાજા છે પેટના વાંજ્યા છે. અમે જઈએ અમારા ગગાના વહુના આણા તેડવા, અમારો ગગોય વાંજ્યો રે, એ માટે એનો અવળું ફરી.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે આપના મહારાજા છે તે પેટના વાંઝા છે, એમના સુકન લઈ જો અમે અમારા ગગાના ઓના આણા તેડવા જાવીને તો અમારો ગગો પણ વાંઝ્યો રે.
અરે પ્રધાનજી, આપણે તો લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી છે, તો કઈ રીતે આપણે વાંજ્યા કહેવાય? માટે જઈને જણાવો રાયકા ભાઈઓને.
બહુ સારું.
અરે રાયકા ભાઈઓ, તમારે કંઈક સમજવામાં ભૂલ થતી છે. આપના મહારાજાની લાસા લક્ષ્મણને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં એ કેવી રીતે વાંજ્યા કહેવાય?
એ તમારી દીકરી તમે નો મારો પવન આવે ને ઉડી જાય રે. એ તમારી દીકરી તમે નો મારો પાંખું આવે ને ઉડી જાય. હે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. પરણાવે એટલે પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બબડો લૂલો લંગડો કુંવર હોય તો રાજથળા નગર રાજને તાળા દેવા જાય. કહો મહારાજા.
બહુ સારું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે દીકરી દીકરી એક પારકા ઘરની આસ કહેવાય. આજે પ્રણાવશો એટલે કાલ પોતપોતાને સાસરે ચાલી જશે. તો મહારાજાને બાડો બવડો કે લૂલો લંગડો કુંવર હોય ને તો આ રાજ ચાલશે, નહીતર એક દિવસ આ રાજને પણ તા દેવા પડશે.
અરે હા પ્રધાનજી, આ રાયકા લોકોની વાત હાવ સાચી છે પ્રધાનજી. પણ હા, રાયકા ભાઈઓને જઈને કહેજો, જો આજે એમને અવળા સુકન થતા હોય તો કાલ સવારે હવાયા સુકન લઈ અને એમના ગગાની વહુના આણા તેડવા જાય.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ, જો આજે તમારે આવા સુકન થયા હોય તો કાલ સવારે સૂર્યોદય થતા સવા સુકન લઈ તમારા ગગનના હોના આણા તેડી આવજો.
બહુ સારું. એ સુકાના લેવા હલા રે કા ભાઈ, સુકાના લેવા હાલા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
આ પોકરણ ગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે વાંઝિયાનું મેણું મારે છે પ્રધાનજી. માટે હવે અહીંથી એક પણ ડગલો આગળ ચાલવું નથી. સાલો રાજ દરબારમાં જાય.
જેવી આપની આજ્ઞા.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે, ચાલિયા રાજ દરબાર, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
હલય રાજને દરબાર, એવા રાજાને પરદાન બને સાલિયા રે.